નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોશું. પણ તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે રાજકોટમાં કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને એંસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકપરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા છસો ને ત્રણ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છસો ને ઓગણચાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને સાઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ તલની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા અઢારસો ને પિચોતેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બે હજાર ને નેવું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા છસો ને બાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સાતસો ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ જુવારના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા નવસો ને નેવું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને પંચ્યાસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને પંદર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બાજરાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચારસો ને નેવું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ ચણાના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને એંસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એકવીસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને સડસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને પંચ્યાસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને અઠ્યોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં મગની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા બારસો ને ચાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જીરુના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા છત્રીસો ને પચીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણચાલીસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચોળીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોવીસો ને પિસ્તાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વટાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અઠ્યાવીસો ને પિચોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને દસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને પંદર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને ત્રીસ રૂપિયા.
ત્યારબાદ મિત્રો આપણે કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા છત્રીસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર બસો ને ચૌદ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને ત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અજમાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને ચાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સૂકા લસણની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સૂકા મરચાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એકવીસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં ધાણીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને નેવું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વરિયાળીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાયડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં રજકાના બીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર ને આઠસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રણ હજાર આઠસો ને આડત્રીસ રૂપિયા. તો આ હતા મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.